નમસ્તે તમામ ગુરુજનોને, હું છું Patel Hitesh, block MIS Morwa Hadap, Panchmahal district. આજે ફરીથી તમારી સમક્ષ હાજર થયું છે એક નવા વિડીયો સાથે. આ વિડીયોની અંદર તમને ઘણું બધું નવું જાણવા મળશે, તો આ વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો, જેથી કરીને મને સપોર્ટ મળતો રહે અને આ વિડીયોનો લાભ આપણા ઘણા બધા ગુરુજનોને મળતો રહે. તો સૌપ્રથમ તો આપણું g-SHALA+ જે નવું આવી ગયું છે એ બાબતનો ચર્ચા કરતાં પહેલાં આપણે જૂની g-shala વિશે થોડુંક જાણી લઈએ. જૂની જે g-shala તમારા લેપટોપમાં, તમારા પીસીમાં, તમારા શાળાના કોઈ પણ ડિવાઇસમાં એટલે કે કમ્પ્યુટરની અંદર ઇન્સ્ટોલ હોય તો એને આપણે રહેવા દેવાની છે. જૂની જી શાલાનું કન્ટેન્ટ અથવા જૂની જી શાલાનો સોફ્ટવેરને રિમૂવ કરવાનો નથી. આ g-SHALA+ જે નવું જે છે એની અંદર આપણે નવું કન્ટેન્ટ મેથ્સ અને સાયન્સનું આવેલ છે, તો એ આપણે આની અંદર ઇન્સ્ટોલ કરશું અને એના વિશે થોડું જાણીશું. તો ફરીથી એકવાર તમને કહી દઉં, g-SHALA+ આ ઇન્સ્ટોલેશન શરૂ કરીએ તે પહેલાં જૂનું g-shala છે એને આપણે રિમૂવ નથી કરવાનું, ડિલીટ નથી કરવાનું કે કશું પણ એમાં ચેન્જીસ કરવાનો નથી. ઓકે, તો હવે આપણે g-SHALA+નું નવું કન્ટેન્ટ છે એનું આપણે ઇન્સ્ટોલેશન કઈ રીતે કરશું. ઓકે, તો ઇન્સ્ટોલેશન કરવા માટે થઈને આપણે જરૂરી સાધનો અથવા જરૂરી પ્રોસેસર અથવા જરૂરી વિન્ડોઝ એપ્લિકેશનનું આપણે થોડી માહિતી લઈશું. ચલો આપણે g-shala install કરતાં પહેલાં જરૂરી સ્ટેપ છે એ આપણે જોઈ લઈએ. તો સૌ પ્રથમ તો આપણે જી શાલાની અંદર જે એપ્લિકેશન માટે ન્યૂનતમ સિસ્ટમની આવશ્યકતાઓ, એટલા માટે કે આ જે એપ્લિકેશન આપણે ઇન્સ્ટોલ કરશું એના માટે જરૂરી કઈ વસ્તુ છે એ આપણે અહીંયા શીખીશું. સૌપ્રથમ તો વિન્ડોઝ 10 અથવા તેથી વધુ હોવું જોઈએ, એટલે આપણી ઓપરેટિંગ સિસ્ટમ જે આપણે ઓએસ કહી છે, આપણી ઓએસ સિસ્ટમ છે એ વિન્ડોઝ 10 હોય તો ચાલે, પછી 10, પછી 10 પ્રો આવે છે, ત્યારબાદ 11 આવે છે. એટલે વિન્ડોઝની જે ઓપરેટિંગ સિસ્ટમ હશે એની અંદર જ સપોર્ટ કરશે.
બીજી ઓપરેટિંગ સિસ્ટમમાં સપોર્ટ નહીં કે, જેમ કે યુબુન્ટુ આવે છે, સોલારિસ આવે છે, આવી એક્સપીસ ને એવી ઘણી બધી આવે છે. એટલે વિન્ડોઝમાં ઓપરેટિંગ સિસ્ટમ તો છે, પણ વિન્ડોઝમાં ઓછામાં ઓછી ઓપરેટિંગ સિસ્ટમ તમારે વિન્ડોઝ 10 હોવી જોઈએ. ત્યાં તમારું વિન્ડોઝ 8 નહીં ચાલે, વિન્ડોઝ જે એક્સપી કહેતા હતા એ પણ નહીં ચાલે. માત્ર વિન્ડોઝ 10થી શરૂઆત થશે, ત્યારબાદ તમે ઉપરનું વર્ઝન હોય એ ચાલી શકશે. હવે એની અંદર પ્રોસેસર આવે છે, 64 આર્કિટેક્ચર હોવું જોઈએ. એ હું તમને હમણાં બતાવું છું 64 આર્કિટેક્ચર કઈ રીતે જોવાનું એ તમને બતાવું. તમને ખ્યાલ ના હોય તો તમારા this PC હોય, this PC ઉપર રાઇટ ક્લિક કરી અને પ્રોપર્ટીઝ જેવું તમે ક્લિક કરશો એટલે અહીંયા બતાવશે 64 બીટ પ્રોસેસિંગ. ફરીથી બતાવું તમને, જે સિસ્ટમ ટાઈપ જે છે 64 bit operating system base processor, એટલે આ ટાઈપનું તમારું અહીંયા પ્રોસેસર હોવું જોઈએ. પછી આની અંદર રેમ પણ તમારે તપાસી લેવાની સાથે સાથે કે રેમ આપણે કેટલી છે, ઓકે. અને આ પ્રોસેસર, આ ત્રણેય વસ્તુ ચેક કર્યા બાદ એની જે ન્યૂનતમ સિસ્ટમ છે એ આની અંદર એલિજિબલ છે કે નહીં. કેમ કે મેઇન વસ્તુ આ છે, જો આ તમારી પાસે વિન્ડોઝની જે પર્ટિક્યુલર સ્પેસિફિકેશન છે એ હશે તો જ ઇન્સ્ટોલ થશે. જેમ કે અહીંયા બતાવેલું છે કે વિન્ડોઝ 10 હોવું જોઈએ, એનાથી ઉપર, પછી x64 architecture, પછી 8 જીબી રેમ, એટલે આપણે અગાઉ જોયું આની અંદર પીસીની અંદર 12 જીબી રેમ હતી, એટલે 8 જીબીથી વધુ હોવું જોઈએ. અને સ્ટોરેજ 70 જીબી અથવા તેથી વધુ હોવું જોઈએ. એટલે તમારે સી ડ્રાઈવમાં ઇન્સ્ટોલ કરવાનું છે તો સી ડ્રાઈવના અંદર 70 જીબીથી વધુ હોવું જોઈએ. અને ગ્રાફિક્સ તો ચાલશે, કેમ કે વિન્ડોઝ 10 ઇન્સ્ટોલ થયેલું હોય એટલે ગ્રાફિક્સ આની અંદર ઓટોમેટિકલી હોય જ છે જીબીની અંદર. તો આ થઈ ગઈ આપણી સિસ્ટમની રિક્વાયરમેન્ટ. ત્યારબાદ તમારી જે હાર્ડ ડિસ્ક જે છે એ હાર્ડ ડિસ્કની પીસીમાં ઇન્સ્ટોલ ઓછામાં ઓછી 60 જીબી સ્ટોરેજ ખાલી હોવી જોઈએ. પછી થર્ડમાં ઇન્ટરનેટ તમારી પાસે હોવું જોઈએ અને ઇન્ટરનેટ થોડુંક સારું, જે મહત્તમ કનેક્શન હોય એવું, એટલે જે તમારી 10 એમબીપીએસની સ્પીડ હોય તો સારું રહેશે ફર્સ્ટ ટાઈમ. ત્યારબાદ સિસ્ટમની જે તારીખ જે છે એ તારીખ તમારે જોવાની છે, સિસ્ટમની તારીખ અને સમયની ખાતરી કરવાની છે. બસ આટલી જ વસ્તુ તમારે અત્યારે કરવાની છે. આ ચકાસણી થઈ ગયા બાદ સૌપ્રથમ તમને એમઆઈએસ દ્વારા અથવા સીઆરસી મિત્ર દ્વારા એક પેન ડ્રાઈવમાં તમને 60 કે 70 જીબીનું કન્ટેન્ટ મળશે. એ કન્ટેન્ટ તમારે લઈ લેવાનું છે અને એ કન્ટેન્ટ લીધા બાદ સીધું પેન ડ્રાઈવમાંથી ઇન્સ્ટોલ નથી કરવાનું. એ પેન ડ્રાઈવનું કન્ટેન્ટ પહેલાં તમારે લેપટોપમાં સેવ કરવાનું છે, ત્યારબાદ એને ઇન્સ્ટોલેશન ચાલુ કરવાનું છે. કેમ કે ઇન્સ્ટોલેશન જ્યારે ચાલુ થાય છે ત્યારે સમય લે છે અને શક્ય હોય તો ઇન્સ્ટોલેશન કરતાં પહેલાં તમારે તમારા પીસીનું અપડેશન થયેલું છે કે નથી એ તમારે તપાસવું હોય, જેમ મેં તમને હમણાં બતાવ્યું, તો ધીસ પીસીમાં જઈ અને પ્રોપર્ટીઝમાં જવાનું.
જો તમારી કોઈ ઓપરેટિંગ સિસ્ટમ અપડેટમાં છે, અહીંયા વિન્ડોઝ અપડેટ જે લાસ્ટમાં છે વિન્ડોઝ અપડેટ, તો વિન્ડોઝ અપડેટ ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા એવો ઓપ્શન આવશે, you are up to date. હવે જો અહીંયા અપડેટ ચાલુ હશે ત્યારે તમે ઇન્સ્ટોલ કરશો તો નહીં થાય, ઘણી વખત ઇન્સ્ટોલ થતાં થતાં ઊભું રહી જશે. તો અહીંયા એકવાર ચેક કરી લેવાનું તમારી વિન્ડોઝ અપડેટ છે, અપડેટ થયેલી હોય ત્યારબાદ ઇન્સ્ટોલ કરવાની. અપડેટ ના હોય તો સારું એવું ઇન્ટરનેટ હોય ત્યાં તમારી વિન્ડોઝને અપડેટ કરી લેવાની છે. આટલી વસ્તુ થઈ ગયા બાદ હવે તમારી પાસે 70 જીબીની એટલે 64 જીબીની પેનડ્રાઈવ હોવી જોઈએ. 64 જીબીની પેનડ્રાઈવ હોય એની અંદર 60 જીબી તો ઓછામાં ઓછું ખાલી હોવું જોઈએ ડ્રાઈવ તમારી. હવે મારી પાસે જે પેનડ્રાઈવ છે એ પેનડ્રાઈવની અંદર સોફ્ટવેર છે g-SHALA પ્લસનો. હવે જે g-SHALA plus છે એની અંદર આટલા ફોલ્ડર આવશે. એક તો g-SHALA+_ છે, પછી બીજું યુઝર મેન્યુઅલ છે, પછી જી શાલાનું ગુજરાતી એટલે એક પીડીએફ જે છે એ પીડીએફની અંદર તમારે છે ને તમામ પ્રશ્ન, વારંવાર પૂછાતા પ્રશ્નો આની અંદર છે. એટલે આની અંદર તમને કોઈ પ્રશ્ન થતો હોય તો આની અંદરથી તમે એનું સોલ્યુશન લાવી શકો છો, નિરાકરણ લાવી શકો છો. તો આ બધા પ્રશ્ન છે અને એના નીચે જવાબ છે. ત્યારબાદ અહીંયા APK gshala.auth.apk, આ એપ્લિકેશન માત્ર ને માત્ર એમઆઈએસ પૂરતી જ છે, એટલે તમે કોઈ શિક્ષક મિત્રોએ આને ઇન્સ્ટોલ કરવાની નથી. આ એમઆઈએસ ટીમ માટેની જ છે. આનો ઉપયોગ એમઆઈએસ દ્વારા જ થશે, બીજા કોઈ દ્વારા નહીં થાય. હવે g-SHALA+ છે, આની અંદર બે ફોલ્ડર છે. તો બે ફોલ્ડર છે એની અંદર આ g-SHALA 1.0 જે છે એને તમારે ઇન્સ્ટોલ કરવાનું છે. પણ સૌપ્રથમ ઇન્સ્ટોલ કરતાં પહેલાં તમારે પેનડ્રાઈવમાંથી તમારા પીસીમાં સેવ કરવાનું છે. તો હું જે મારી પેનડ્રાઈવ છે એમાંથી હું મારા પીસીની અંદર મારી ડી ડ્રાઈવ ખાલી છે, તો ડી ડ્રાઈવ ખાલી છે એની અંદર કોપી પેસ્ટ કરી લઉં છું. આ કંટ્રોલ સી ને કંટ્રોલ વી. હવે આ જે 42 જીબીનું કન્ટેન્ટ છે એ કોપી થાય છે મારા પીસીમાં. જ્યાં સુધી તમામ કન્ટેન્ટ કોપી થઈ અને પોતાના પીસી અથવા લેપટોપ અથવા પોતાના ડિવાઇસમાં સેવ ના થાય ત્યાં સુધી આપણે વેટ કરશું, કેમ કે ડાયરેક્ટ પેનડ્રાઈવમાંથી ઇન્સ્ટોલ કરવાનું નથી. તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી, પેનડ્રાઈવમાંથી ઇન્સ્ટોલ કરવાનું નથી. પેનડ્રાઈવનું કન્ટેન્ટ કોપી કરી લેપટોપમાં અથવા પીસીમાં લઈ લેવાનું છે ને ત્યારબાદ આપણે ઇન્સ્ટોલ કરીશું.
g-shala+નું જે ફોલ્ડર હતું એ આપણે કોપી પેસ્ટ થઈ ગયું છે પેનડ્રાઈવમાંથી. હવે આપણી પાસે g-shalaનું જે કન્ટેન્ટ ખરું માત્ર ને માત્ર હવે આપણી પીસીમાં છે. હવે પીસીમાંથી આપણે ઇન્સ્ટોલ કરવાનું છે. તો ધ્યાનથી તમામ મિત્રો, ઇન્સ્ટોલ કરવા માટે થઈ તમામ સ્ટેપ જે છે એ આપણે વિડીયોમાં જ જોઈ લેશું. તો સૌપ્રથમ g-shala+ જે ફોલ્ડર છે એના ઉપર આપણે ડબલ ક્લિક કરીને ઓપન કરશું. ઓપન થઈ ગયા બાદ હવે આપણું g-shala જે છે એ કોપી પેસ્ટ થઈ ગયું છે. તો g-shala ફોલ્ડરની અંદર g-shala+ છે. તો g-shala+ની અંદર આવા બે આઇકોન છે. તો બે આઇકોન ઉપરમાં આપણે g-shala 1.0 છે એના ઉપર આપણે ડબલ ક્લિક કરશું. જેવું ડબલ ક્લિક કરશું એટલે આ ટાઈપની એક વિન્ડોઝ આવશે, એમાં આપણે નેક્સ્ટ કરશું. ત્યારબાદ છે ને અહીંયા ફોલ્ડર છે જે g-shala, પછી પ્રોગ્રામ ફાઇલ, ફિબોનાન્સી અને g-shala. આની અંદર આપણે કોઈ ચેન્જીસ નથી કરવાનું. જે પાથ આવે એ પાથ જ આપણે રહેવા દેવાનું. એનું જે લોકેશન છે ત્યાં આપણી બધી વસ્તુ સેવ થશે. પછી નેક્સ્ટ કરવાનું, પછી ઇન્સ્ટોલ કરવાનું. એટલે આ રીતે આપણે પીસીમાંથી કરશું તો ફાસ્ટલી ઇન્સ્ટોલ થશે. અને જો આપણે જે પણ મિત્રોને ઇન્સ્ટોલ થતાં ઘણી બધી વાર લાગે તો આપણે વેઇટ કરવાની રહેશે, કેમ કે એ પીસીની અંદર વિન્ડોઝ 10 અથવા 11 એનું અપડેશન થયેલું નહીં હોય એટલા માટે વાર લાગશે. મેં મારા પીસીની અંદર વિન્ડોઝ અપડેટ તમામ કરી લીધી છે, એટલા માટે ફાસ્ટલી ઇન્સ્ટોલ થઈ જશે. એટલે મેં ફરીવાર તમને કીધું, શક્ય હોય તો વિન્ડોઝ તમારી અપડેટ કરી લેવી. આ પ્રોસેસ એટલા માટે થોડી વાર લાગે છે કે જે 40-45 જીબીનું છે ડેટા એ સાથે સાથે કોપી પેસ્ટ કરે છે જે આપણા લોકેશન ફોલ્ડર છે ને એની અંદર.
હવે આ જે ઇન્સ્ટોલેશન થઈ ગયું છે, વિડીયોમાં થોડુંક વાર ના લાગે એટલા માટે ફાસ્ટ ફોરવર્ડ મેં કરી દીધું હતું. તો ફાસ્ટ ફોરવર્ડની અંદર કરી અને આપણું ઇન્સ્ટોલ થઈ ગયું છે. તમારે ઇન્સ્ટોલ થતાં વાર લાગે તો તમારે એની રાહ જોવાની રહેશે. આવી રીતે ઇન્સ્ટોલ થઈ જશે ત્યારબાદ આપણે ફિનિશ કરવાનું રહેશે. હવે ફિનિશ કરી દેશું ત્યારબાદ અહીંયા ડેસ્કટોપ ઉપર એક આઇકોન બની જશે. આ રહ્યો g-shala+નો. એ g-shala+નો આઇકોન બની જાય. ફરીથી તમને બતાવી દઉં, ડેસ્કટોપ ઉપર આ ટાઈપનો એક આઇકોન બની જશે. તો આઇકોન બની જશે, એ આઇકોન ઉપર આપણે ડબલ ક્લિક કરવાનું રહેશે. જેવું ડબલ ક્લિક કરશો એટલે એક વિન્ડોઝ ઓપન થશે. આ ટાઈપની એક વિન્ડોઝ ઓપન થશે. આની અંદર ઓથેન્ટિકેશન કોડ તમારી પાસે માંગે છે. જે ઓથેન્ટિકેશન કોડ છે એ માત્ર ને માત્ર એમઆઈએસ પાસે જ હશે. એમઆઈએસ પાસેથી જ તમારે લેવાનો રહેશે. એમઆઈએસ એમના મોબાઈલની અંદર એક જનરેટ કરશે ઓથેન્ટિકેશન કોડ. એ ઓથેન્ટિકેશન કોડ અહીંયા એન્ટર કરવાનો રહેશે આની અંદર. હવે જે એમઆઈએસ દ્વારા તમને મળે ઓથેન્ટિકેશન કોડ એ અહીંયા આપણે એન્ટર કરવાનો રહેશે. પછી વેરીફાઈ કરશો. જેવું વેરીફાઈ કરશો એટલે આ ટાઈપની એક સ્ક્રીન આવશે. હવે એની અંદર અહીંયા સ્કૂલ આઈડી કોડ કીધો છે, એટલે મીન્સ કે આપણો શાળાનો ડાયસ કોડ એન્ટર કરવાનો છે. જે આપણી શાળા હોય એ શાળાનો ડાયસ કોડ આપણે એન્ટર કરશું. ત્યારબાદ લોગિન ઉપર ક્લિક કરશું. હવે અહીંયા ટીચર આઈડી આપણે એન્ટર કરવાનો છે. તો ટીચર આઈડી જે તમારો ઓનલાઈન અટેન્ડન્સમાં જે આવે છે ને એ ટીચર આઈડી 10થી ચાલુ થાય છે. જેવો ટીચર આઈડી એન્ટર કરી દેશો ત્યારબાદ આપણે કન્ટિન્યુ પર ક્લિક કરવાનું. જેવું તમે કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે તમારી સામે વિજ્ઞાન અને ગણિત એવા બે સબ્જેક્ટ આવશે. ત્યારબાદ અહીંયા વિજ્ઞાન હશે, અહીંયા ગણિત હશે. હવે ત્યારબાદ અહીંયા નીચે ધોરણ હશે અને અહીંયા ભાષા ગુજરાતી હશે. તો આપણે અહીંયા કોઈ ચેન્જીસ કરવાનો નથી. અહીંયા માત્ર તમારે ધોરણ છે, ધોરણ તમે ચેન્જીસ કરી શકો, વિજ્ઞાન અને ગણિત. અને બીજા નંબરની અંદર અહીંયા એક ઓપ્શન જે છે એ ઓપ્શનમાં તમારે લોગઆઉટનો એક ઓપ્શન છે, એ લોગઆઉટ ઉપર તમારે કશું કરવાનું નથી. ક્લિક કરશો એટલે આ ઓપ્શન આ રહ્યો. અહીંયા તમારે ક્લિક નથી કરવાનું. તમે જેવું ક્લિક કરશો ને એટલે ઓટોમેટિક આ શાળા લોગઆઉટ થઈ જશે. એટલે આનું ખાસ ધ્યાન રાખવાનું, અહીંયા તમારે લોગઆઉટ નથી કરવાનું, કારણ કે જો લોગઆઉટ થઈ જશે ને તો ફરીથી તમારે ઓથેન્ટિકેશન કોડ જોઈશે. એટલા માટે અત્યારે કશું આપણે કરવાનું નથી આની અંદર. ત્યારબાદ આપણે અહીંયા ધોરણ જોઈએ, 6, 7, 8, 9, 10, બરાબર. હવે આની અંદર ધોરણ 8 આપણે સિલેક્ટ કરીએ, એની અંદર બે વિષય છે, વિજ્ઞાન અને ગણિત. તો આપણે વિજ્ઞાન ઉપર ક્લિક કરશું.
હવે એની અંદર બધા ચેપ્ટર એટલે પાઠ હોય છે. 11 ધ્વનિ છે, કેટલીક કુદરતી ઘટનાઓ છે, પ્રકાશ છે. હવે આની અંદર આપણે તારા અને સૂર્યમંડળ જોઈએ. એની અંદર ચંદ્ર, ચંદ્રની કળાઓ. તો ચંદ્ર ઉપર આપણે અહીંયા જે છે પ્લેનું બટન, પ્લેનું બટન ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે તમારે વીડિયો પ્લે થશે.
આજે આપણે ભણીશું પૃથ્વીનો કુદરતી ઉપગ્રહ એટલે કે ચંદ્ર. સૌ પ્રથમ પરિચય જોઈ લઈએ. ચંદ્ર એ પૃથ્વીનો એકમાત્ર પ્રાકૃતિક ઉપગ્રહ છે અને જેને આપણે મોટા ભાગની રાતોમાં સરળતાથી જોઈ શકીએ છીએ. ચંદ્ર પૃથ્વીના કદના 1/4 કરતાં થોડો વધારે છે, એટલે કે પૃથ્વીના ચોથા ભાગ કરતાં થોડો વધારે છે. તેનો વ્યાસ અથવા તેના કેન્દ્રમાંથી અંતર લગભગ 2200 માઇલ એટલે કે 3500 કિલોમીટર છે. ચંદ્ર પોતાના
એવી જ રીતે આપણે બીજું તારાઓ અને નક્ષત્રો છે, સૂર્યમંડળ છે. તો સૂર્યમંડળનો આપણે વીડિયો જોવો હોય તો આપણે આ રીતે જોઈ શકીએ. અહીંયા પ્લેના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું સૂર્યમંડળ. સૌ પ્રથમ પરિચય જોઈ લઈએ. સૂર્યમંડળમાં સૂર્ય અને અવકાશી પદાર્થોનો સમાવેશ થાય છે જે તેની આસપાસ ભ્રમણ કરે છે, જેમ કે ગ્રહો, ધૂમકેતુઓ અને લઘુગ્રહો. સૂર્ય અને આ પદાર્થો વચ્ચેનું ગુરુત્વાકર્ષણ તેમને તેની આસપાસ પરિભ્રમણ કરતું રાખે છે. તેમાં 8 ગ્રહો છે જે સૂર્યની આસપાસ પરિભ્રમણ કરે છે. સૂર્યથી તેમના અંતરના ક્રમમાં 8 ગ્રહો બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન છે. સ્ક્રીન પર આપણને સૂર્યમંડળ દેખાઈ રહ્યું છે.
આ રીતે તમે વીડિયો પણ જોઈ શકો છો. અને હવે સૂર્યમંડળનું તમારે પ્રેક્ટિકલ કરવું હોય કે તો 3Dમાં જોવું હોય તો જે પ્લેનું બટન છે એની બાજુની અંદર આ 3Dનો ઓપ્શન છે. અહીંયા પ્લેનું બટન હશે અને એની બાજુમાં 3Dનો ઓપ્શન હશે. તો 3Dના ઓપ્શનમાં આપણે એકવાર જોઈ લઈએ. જેવું 3D ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું એક પ્રોસેસ થશે. આવી રીતે તમને બધાય સૂર્યને ફરતે પરિભ્રમણ કરતા ગ્રહો બતાવશે. જેમ કે આ સૂર્ય છે તો સૂર્ય, ત્યારબાદ શુક્ર ઉપર ક્લિક કરશો તો શુક્ર આવશે. અને તમે જે રીતે મૂવમેન્ટ કરશો, તમારે જે મોબાઈલની અંદર તમે ટચપેડની કેમ કરો છો એ રીતે તમારા LCD જે મોટી છે એ IFP panel એની અંદર તમે કરશો તો બતાવશે. હવે આની અંદર અહીંયા નીચે પ્રવૃત્તિ છે, પ્રશ્નોત્તરી છે, લેબલ્સ છે. એટલે આની અંદર પ્રવૃત્તિ પર તમે જેવું ક્લિક કરશો એટલે તમને અહીંયા પૂછશે કે લેબલ્સને યોગ્ય સ્થાન પર ખસેડો. તો અહીંયા સૂર્ય છે તો સૂર્ય આપણે અહીંયા આવીને મૂકશું એટલે ઓકે થઈ જશે. ત્યારબાદ હવે આની અંદર લેબલ્સને યોગ્ય સ્થાને ગોઠવો, એટલે આની અંદર જે હોય તે આપણે લખીને મૂકવાનું રહેશે. ગુરુ ઉપર છે તો ગુરુ થઈ ગયું. ત્યારબાદ જો ખોટું હશે તો આની અંદર એન્ટર નહીં થાય, સાચું હશે તો એન્ટર લેશે. શનિ. આવી રીતે તમે તમારી પ્રેક્ટિસ પણ કરી શકો. હવે આની અંદર તમને પૂછે લેબલ્સને યોગ્ય સ્થાને ગોઠવો, કે જે આ ફરતું ફરતું આવે છે અહીંયા આ કયો ગ્રહ છે એ બતાવવાનું છે. તો આની અંદર જે ઓપ્શન છે ઓપ્શનમાંથી તમારે અહીંયા મૂકવાનું છે. એટલે આ રીતે તમે પ્રેક્ટિસ પણ કરી શકો છો. હું આની અંદર બીજા વિષયની પણ કરી બતાવું તમને. હવે આપણે એક બીજો ચેપ્ટર જોઈએ, દહન અને જ્યોત. દહન અને દહનશીલતાના પદાર્થો, એની અંદર આપણે ડાયરેક્ટલી જ પ્રેક્ટિકલ કરીએ. જો આની અંદર ઉષ્મા છે, ઓક્સિજન છે અને બળતણ છે. તો અહીંયા પ્રેક્ટિસ ઉપર ક્લિક કરીએ તો જે આ એરો બતાવે છે ને એ એરો આપણે ત્યાં ક્લિક કરવાનું. જેવું તમે ક્લિક કરશો એ રીતેની પ્રોસેસ ચાલુ કરશે. લાકડાનું સળગવું. પછી અહીંયા બાજુમાં ડાબી બાજુ પ્રશ્ન પૂછે, લાકડું સળગવું એ ખાલી જગ્યા પ્રક્રિયા છે, દહનશીલ. પછી સબમિટ. જેવું તમે પ્રશ્નોત્તરી આ પૂછે એને ટીક કરતા રહેશો તો જો સાચો પ્રશ્ન હશે તો યસ કરશે ને ખોટો પ્રશ્ન હશે તો તમે તમને બતાવશે કે આ ખોટો પ્રશ્ન થયો છે તમારો. ઓકે, પ્રશ્ન નહીં, સોરી, જવાબ ખોટો બતાવશે. લાકડાનું સળગવું એ દહનશીલની પ્રક્રિયા છે અને તે રાખ, કાર્બન ડાયોક્સાઇડ, પાણીની વરાળ, ઉષ્મા અને ઉર્જા જેવા ઉત્પાદનોની રચના કરે છે. ઓકે, ચીપિયા ઉપર ક્લિક કરો એટલે અહીંયા ચીપિયો છે એના પર ક્લિક કરશું. પથ્થરનું સળગવું એ પ્રક્રિયા દહનશીલ છે અથવા અદહનશીલ, એટલે આની અંદર સાચો જવાબ અદહનશીલ આવે. ઓકે, એટલે આવી રીતના પ્રશ્નનો જવાબ આપણો સાચો હોય તો ઓકે કરવાનું. તે અદહનશીલ છે. હવાની હાજરીમાં પથ્થર સળગતો નથી અને તેને અદહનશીલ પદાર્થ કહેવામાં આવે છે. પછી એ રીતે ચીપિયા પર ક્લિક કરો. એટલે આ રીતે તમે બાળકોને આપણી જે મોટી પેનલ છે gyaankunj ફેઝ 3ની એની અંદર આપણે બતાવી શકીએ. ટચથી જ આ બધું કામ થશે એટલે બહુ સારું છે. પછી આવી રીતના પ્રશ્ન તમને પૂછે, લોખંડની ખીલ્લી સળગવી એ ખાલી જગ્યા પ્રક્રિયા છે. એટલે આની અંદર પ્રક્રિયા જોતું રહેવાનું અને આની અંદર જવાબ દેવાનું. હવે જો ખોટો પ્રશ્ન હશે તો તમને બતાવશે આવી રીતના. જો મેં દહનશીલ ઉપર ક્લિક કર્યું છું, ખરેખર આ જે ખીલ્લી છે અદહનશીલ કહેવાય. એટલે આ રીતે પ્રશ્નો ખોટા પડે, એટલે પ્રશ્નોના જવાબ આપણા ખોટા પડે તો આ રીતે જણાવે છે આપણને.
પછી હજી એક ચેપ્ટર તમને બતાવું. હા, સજીવોમાં શ્વસન, માનવ શ્વસન તંત્ર, એની અંદર આપણે 3D જોઈએ. એટલે આની અંદર 3D ને વિડીયો બંને જોઈ શકીએ. એટલે આ રીતે હ્યુમન બોડીનું સ્ટ્રક્ચર આખું આવી જાય છે. એટલે આમાં ટચ સ્ક્રીનથી તમે જે રીતે મૂવમેન્ટ કરવી હોય, જે મોબાઈલમાં આપણે કરતા એ રીતે કરી શકીએ છીએ. લેબલ્સ ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપના આખા ઓપ્શન આવી જશે કે નસકોરા આને કહેવાય, પછી નસિકા કોટર, કંઠનળી, સ્વરયંત્ર, ફેફસા, શ્વસન વાહિની, જે આની અંદર છે એક એક ઓપ્શન તમે બાળકોને બતાવી શકો. શ્વસન વાહિની, શ્વસન નલિકાઓ, એટલે આ લેબલ ઉપર જેવું તમે ક્લિક કરશો એ રીતે તમને બતાવતું રહેશે. પછી જેમ તમે મોબાઈલની અંદર image zoom, zoom in, zoom out કરો છો, સેમ એ જ પ્રોસિજર છે. તમે તમારી gyaankunj ફેઝ 3ની છે એની અંદર આ રીતે બતાવી શકો છો. હવે આની અંદર જેવું તમે પ્રવૃત્તિ પર ક્લિક કરશો એટલે લેબલ તમને બતાવશે. તો અહીંયા નસકોરા આવે, પછી આની અંદર નસિકા કોટર આવે. જે જે સાચું પડતું જાય એમ આગળ આગળ બતાવતું જશે. શ્વાસવાહિની, શ્વાસ નલિકા, કંઠનળી, જેમ સાચો પડશે એમ જશે. સ્વરયંત્ર. એટલે આ રીતે તમે વિદ્યાર્થીઓને બતાવી શકો કે જે આપણા હ્યુમન બોડીના પાર્ટ્સ છે એ રીતે. એટલે આ રીતે તમે 3D બતાવી શકો. ઘણા બધા ચેપ્ટર છે. આ પ્રકાશ છે, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે, એટલે બાજુમાં 3D ઉપર ક્લિક કરશો એટલે 3D તમને બતાવશે. આ ટોર્ચ છે. હવે અહીંયા પ્રેક્ટિસ ઉપર ક્લિક કરશું. શું તમે સફેદ પડદા પર પ્રકાશ બીમ જુઓ છો? ના. આ રીતે તમે પ્રેક્ટિસ પણ કરી શકો છો. એટલે આ થયું આપણું કન્ટેન્ટ છે. કન્ટેન્ટમાં પ્રેક્ટિસ માટેના ઓપ્શન છે અને વિડીયો માટેના ઓપ્શન છે. હવે માની લો કે કોઈ એક શિક્ષક છે, એ શિક્ષકે પોતાનો પાઠ લઈ લીધો, ત્યારબાદ બીજા કોઈ શિક્ષક આવે તો આપણે અહીંયા બેક કરી દેવાનું અને ક્વિટ કરી દેવાનું.
ક્વિટ તમે કરી દેશો ત્યારે ફરીથી તમે g-shala+ ઉપર લોગિન કરશો તો અહીંયા માત્ર ટીચર આઈડી જ નાખવાનો છે. હવે ટીચર આઈડી અત્યારે તમારે નેટની જરૂર નહીં પડે. જો મેં પહેલાં અગાઉ તમને બતાવ્યું એ લોગઆઉટ કરશો તો તમારે નેટની ફરીથી જરૂર પડશે. જો તમે લોગઆઉટ નહીં કર્યું હોય તો તમારે નેટની જરૂર નહીં પડે અને ટીચર આઈડીથી જ લોગિન થઈ જશે. અને g-shala install કરવા માટે ખાસ જે એક ઓથેન્ટિકેશન કોડ આવે છે માત્ર ને માત્ર એમઆઈએસ પાસેથી જ મળશે. એટલે જ્યારે તમે ઇન્સ્ટોલ કરો ત્યારે એમનો તમે સંપર્ક કરી શકો છો અને એમના સંપર્કમાં રહી અને ઓથેન્ટિકેશન કોડ લઈ અને આ રીતે તમે એક્ટિવ કરાવી શકો છો. તો બસ આ જ વિડીયોમાં આટલું છે અને આ g-shala+નો ભરપૂર રીતે તમામ શિક્ષકગણ, તમામ ગુરુજનો અને તમામ વાલા વિદ્યાર્થીઓ એનો લાભ લઈ શકે, જેથી કરીને આ જે કન્ટેન્ટ છે એ બહુ ઉપયોગી બધાને સાબિત રહેશે. તો આ વિડીયોની અંદર વધુ ના કહેતા તમામ મારા ગુરુજનોને, શિક્ષક મિત્રોને, તમામ મારા એમઆઈએસ મિત્રોને નમસ્કાર.